નલિયા ખાતે પાણીની કટોકટી, છળ ફળિયા, રાય ફળિયા સહિતની મહિલાઓ ઉગ્ર બની સરપંચને આપી ચીમકી. વિવિધ વિસ્તારોમાં છેલ્લા આઠ દિવસથી પાણી ન મળતા મહિલાઓ ઉશ્કેરાઈ હતી અને ગ્રામ પંચાયતમાં સરપંચ સામે તીવ્ર રજૂઆત કરવામાં આવી હતી. નલિયામાં છળફળિયા, વાઠાફળિયા, રાયફળિયામાં આઠ દિવસથી પાણી ન આવતા મહિલાઓ ઉગ્ર બની નલિયા ગ્રામ પંચાયતના સરપંચ રામજી કોળી પાસે ફરિયાદ કરી હતી. નલિયામાં પાણીની વિતરણ વ્યવસ્થાની સમસ્યા કાયમ ચાલુ જ રહે છે. તેમાં હાલમાં છળફળિયા, RaiFaliya વિસ્તારમાં પાણી છેલ્લા આઠ દિવસથી ન આવતા મહિલાઓ ઉશ્કેરાઈ ગઈ હતી અને ગ્રામ પંચાયતમાં ફરિયાદ કરી વિતરણ વ્યવસ્થા સરસ કરવા માટે રજૂઆત કરવામાં આવી અને તેમાં પણ લાગવગ થઈ રહી છે, એટલે કે વહાલા દવાલાની નીતિ વિતરણ વ્યવસ્થામાં કરવામાં આવી રહી છે પાણીમાં, જે અંગેના આક્ષેપો કરવામાં આવ્યા હતા. પાણી બે ત્રણ દિવસ રેગ્યુલર આવતું હતું, તે બે ત્રણ દિવસથી પાણી રેગ્યુલર આવતું નથી. જો વ્યવસ્થા ન સંભાળાય તો રાજીનામું આપી દેવું જોઈએ તેવું મહિલાઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી અને આ વિસ્તારમાં પાણી આપવામાં આવે તેવી ખાતરી સરપંચ દ્વારા આપવામાં આવી હતી. આમ વીજળી કાપ અને વરસાદના કારણે વીજ સમસ્યા ઉપસ્થિત થઈ હોવાનો સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે નલિયાની મીઠી ડેમ ખાતે અને ઝાંખરી વિસ્તારમાં જ્યાં પાણીના બોરમાંથી નલિયાને પાણી મળે તે વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયેલો રહેતા પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ હોવાનું સરપંચ ગાણા ગાયા હતા. નલિયામાં નવી સોસાયટીઓનું વિસ્તાર વધી જતા પાણીની આવક કરતા માંગમાં વધારો થયો હતો. પાણી દરેક વિસ્તારમાં ત્રણ દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે. હવે વીજ પુરવઠો સ્થાપિત થતાં મુશ્કેલી નિવારી શકાશે. વધુમાં આ વિસ્તારમાં પાણી વેરો પણ ઘણા લોકોના બાકી છે, જે ભરવા અંગે પણ તેમણે સરપંચે જણાવ્યું હતું. ત્યારે હવે પાણીની વ્યવસ્થા ન થતાં, પાણી ન મળતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને છેલ્લા આઠ દિવસથી પાણીની સમસ્યા સર્જાઈ છે, જે અંતર્ગત લોકો ઉગ્ર વિરોધ કરી સરપંચ સામે તીવ્ર રજૂઆત કરી હતી અને ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી કે ઝડપથી પાણીની વ્યવસ્થા કરવામાં આવે.
વાગે હલાઈ તા અહીં ચો પાંચ વાગે નેરી પો ને કાશી વરી મટ ખણી અચી.
આઠ આઠ ॾींहुं પાણી कीअं હલે? આઠ આઠ ॾींहुं થોડું પાણી હલે કી હલે તો ને આઠ આઠ ॾीંहुં कीअं હલે?
બે દિવસ લાઇટ કાપ દીધી હતી ને મેં બે દિવસ હું અહીં ઝાંખરીમાં લાઇટ ના હતી અને મીઠી ડેમ ઉપર લાઇટ ના હતી, એના કારણે ફેરફાર પાણીમાં થોડો ઘણો થયો છે.
આઠ આઠ ॾींहुं પાણી ન મેણી जा છોકરા નંઢા આહિનિ, ઘરે મળે પાણી त ખપે ને, આ વટે ન થીંદો त અહીં ચોખ્ખું અસીં ચઓ था રાજીનામું ॾेई ॾियो, બરોબર आहे न? अहिड़ी रीति અહીં પબ્લિક खे हैरान करण जो की મતલબ ને? અસીં કેટલા વાર અસાંखे છોકરે खे અસાં સ્કૂલ છॾીને અચો था, ઘરે हिकिड़ो છॾીને ઘરે અચો था, અસીં हिते રજૂઆત કરે તો અહીં ધાજ નતા ॾे। ચાર વખત અસીં આયાસીં, ચાર વખત પાછા વિયાસીં, इन जो कोर કારણ? પાણી આए त मेणी मेणी ठिकाणे आई ॾियो त असांजे बारे में ज પાણી નતા ॾिયો। અहिड़ो આ વટે ન થીંદો त રાજીનામું ॾेई ॾियो।
ચાલુ જ હોય.
त असीं ॿिए कंहिंखे चूंटियूं ने ॿिए कंहिंखे वेरायूं। पहिलां जेको आहे पाणी अची जो हेवर नथो अचे।
હું રામજીભાઈ કોલી, નલિયા સરપંચ. અને હેવર થોડુંક ઘણું પાણી મેં ફેરફાર થયો હોય લાઇટ જે કારણે. લાઇટ બડીથી કાપ ॾिनो, પોઈ ઝાંખરી તે લાઇટ ન હોય, પોઈ મીઠી ડેમ ઉપર લાઇટ ન હોય, એન કારણે થોડું ઘણું પાણી જો આખે ગામ में વારાપતિ શોર્ટ થયો હોય અને એ પોતરા ॾींहं में ચાલુ થઈ હોય અને સોલ્વ પાણી જો પૂરો થઈ વેંદો.
અત્યારે આ છળફળિયાની જે રજૂઆત આવી એ બાબતમાં શું કહેશો?
આ છળ ફરિયાદી પર રજૂઆત આવી કે એન કે ચાર દી પાણી કે થઈ ગયા અને વારો ટપી હોય એન પુઠિયાં અજવટા કરીને ચાલુ કરી દીધા. આજ પાંચ વાગે ચા એની તે પાણી અચી વેંદો.
चयो की हलाईं त चयो पंज अॼु नेरी पो निकासी वरी मट खणी अची।
પાણી કરું ફટાફટ ફૂટા કાઢો ને હલાયો કે તે
પાણી અચી
પાણી આઠ ॾींहं थिया बा मिणी जा टांका खाली आहिनि, मिड़े बंदि आहे।
પાણી અચી
हाणे ॻाल्हींदासीं कोरो।
તો ઈ જાય ॿियो પાણી વધારો અڃા કે ના પણ અચે નતો. જેકો મૂળકો અહીં પહેલે અહીં જેકો ઈ ચાલુ હોય પોઈ યાર વॾी લાઇટ જે હોॾાં ઝાંખરી તે ॾंढ न हो, ॿोॾी हिते मिठी बंदि हुई, ॿोॾी काप रखियो केतिरा ॾींहं थिया?
પાંચ ॾींहं થઈ.
हा, त पोइ हिन में हिन में फ़र्क़ु पए थो, वारे में फ़र्क़ु न पए?
પાણી में पे पर जे ते थिए तो थोड़ो हेर लाइट नो न
त जैसे न जैसे
અને પાણી જો કોઈ ટાઈમિંગ હે પાણી
बाहर मुदी हला हेर नहीं।
પાણી જો મણી જો ટાઈમ
ના, રાત જો અગિયાર વાગે ચાલુ થી સવારે છ વાગે સુધી પાણી
નાય.
ई त पोइ ई इन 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 कारणे थी का इन कारणे इन कारणे थी का मोटर ॿाहिरि तो थी।
ટાંકા છરી ગયા પાણી ઈ લાઈન ખોટી હે, એડી તે નથી બાજી.
તારો ખાતર પી વયું.
વારો વારો વારો
પાણી બાર ફેરાય છે તો ਅਸੀਂ ખોટું થોડું બોલતા ઊંદાસી કી.
આજ સત દીઠ્યા નતા તો રોરો ગઈ થયા.
કોઈ નેરો કોઈ પાંજા પાણી જો નહેરમાં મંજૂર કરે, નવી નહેર મંજૂર કરે યાર આ પરથી નવીન માલ પાતી હોય અને યા યાર કોનો ચૂંટણી હાલે તે આચાર સંહિતા લાગી યાર એ કમ થઈએ બાવીસ તારીખ સુધી પોઈ એડા ટાંકો મંજૂર કરે ગામ
હમ હા હા હા
લાઈન.
ઈ ઈ એમ જાય પોઈ બોર મંજૂર કરે આય બોર બોર મંજૂર ઈ પણ इन कारण જ અટક્યા થઈ. ત્રે કમ મંજૂર અહીં છતાં પણ એ સરકાર પાંખે કરી નથી.
કોલા નથી.
અહીંયા આને વારી આચાર સંહિતા થઈ.
અને આચારસંહિતા સમજાણું, ચલો ઈ.
સમજો તા ને.